અભિનવ અભિગમ સાથે જિલ્લામાં આવેલા જે નોંધાયેલા તમામ ટાઈપ વન ડાયાબિટીસવાળા બાળકોને એને કાર્ટીજ અને ઇન્સ્યુલિન આપવાની શરૂઆત કરી છે. ત્રીસ લાખના ખર્ચે એમણે સમગ્ર એકસો પંચ્યાસી બાળકોને એ આ કાર્યક્રમ પૂરતું નથી, પરંતુ હવે આવનારા સમયમાં સતત એમની જરૂરિયાતો, દવાની જરૂરિયાતો, ઇન્સ્યુલિનની જરૂરિયાતો પૂરી કરવાનું એક અભિયાન ઉપાડ્યું છે. ટાઈપ વનના એકસો પંચ્યાસી જેટલા બાળકો જે નોંધાયેલા છે એ તમામને એ કાર્ટીજ, ગ્લુકોમીટર અને કેટલાય દાતાઓએ પણ એને સાચવવા માટે ફ્રીજની જરૂર હોય તો ફ્રીજ પણ આપ્યા છે. પોષણનો પણ સાથે કાર્યક્રમ છે અને પોષણના કાર્યક્રમમાં જે કુપોષિત માતાઓને સગર્ભા કીટ આપવાનો કાર્યક્રમ, ફ્રીજ સાચવવા માટેના ફ્રીજ, જિલ્લા પંચાયત દ્વારા ઇન્સ્યુલિન કાર્ટેજ અને એપીએમસી વિસનગર દ્વારા ગ્લુકોમીટર આપવાનો, આમ તમામ દાતાઓના સહયોગથી સરસ મજાનો કાર્યક્રમ. એ આ કેવળ કાર્યક્રમ નહોતો, હૃદયસ્પર્શી અને લાગણી સભર, માનવીય સંવેદના સભર આજનો આ કાર્યક્રમ એ ગુજરાતની અંદર નોખી ભાત પાડે છે અને સાથે તમાકુ ફ્રી ગુજરાત બનાવવાની મુહિમ એક ટ્રસ્ટ દ્વારા બરોડાના એ શરૂઆત થઈ છે અને કદાચ ગુજરાતમાં પહેલી વખતે ગુજરાતમાંથી આ શરૂઆત કરી છે અને આવતા સમયમાં વ્યસન મુક્ત અભિયાન સાથે પણ આ કાર્યક્રમ સાથે જોડ્યો છે. આમ અનેકવિધ પાસાઓ સાથે લાગણીસભર આજનો કાર્યક્રમ એ આવનારા આવનારા દિવસોમાં ખૂબ દિશાસૂચક બની રહેશે. સરકારમાં પણ ગુજરાતમાં જેટલા પણ ડાયાબિટીસ બાળકો છે એના માટે આવતા સમયમાં ચોક્કસ વિચાર કરી પ્રોપર યોજના બનાવી અને અહીંયા પણ ડૉક્ટર સ્મિતાબેને આ જે એમને રાહ ચીંધી છે, જે બાબત જે છૂટી જતી બાબત પણ એ સરકારના ધ્યાનમાં, વહીવટી તંત્રના ધ્યાનમાં લાવી અને એમને મૂકી છે એ આગામી સમયમાં. અને એમાં પણ મહેસાણા જિલ્લાએ ગઈ વખતે પણ આ પ્રોજેક્ટ કર્યો હતો અને આ પ્રોજેક્ટ ડૉક્ટર પોલ સમક્ષ પણ મુકાયો અને એને સ્વીકાર થયો છે. એટલે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સાથે જિલ્લા પંચાયત તમામે તમામ ત્રિવેણી સંગમ સ્વરૂપે આવતા સમયમાં ટાઈપ વન ડાયાબિટીસના બાળકો માટે ખૂબ સારી એવી યોજનાઓ સાથે અને લાઈફ સ્પાન વધે. વિકસિત દેશોની અંદર આ લાઈફ લાઈફ સ્પાન એ ટાઈપ વન ડાયાબિટીસ બાળકોને એ લગભગ સિત્તેર વર્ષની આસપાસ, આપણા ભારતમાં વીસથી બાવીસ વર્ષની છે, એ વધારી એ સંતાન જે ઘરમાં જન્મ્યું હોય એ સંતાનને એ ઘરની આશા દીપક બની શકે અને લાંબુ આયુષ્ય આપવાનો આ કાર્યક્રમ છે.